વલસાડનું ફેમસ ઉંબાડીયુ હવે આપણા નિકોલમાં પણ મળી રહ્યું છે. જો તમે લોકો પણ અમદાવાદ કે ઉત્તર ગુજરાતથી છો તો તમે લોકોએ પણ મારી જેમ હજી સુધી ઉંબાડિયું ટ્રાય નહીં કર્યું હોય અને અમદાવાદની અંદર ટ્રાય કરવું છે તો તમારે લોકોએ જવું પડશે નિકોલ વિસ્તારની અંદર આવેલા બાબુલાલ ઉંબાડિયુંની અંદર. અને આ ઉંબાડિયાની અંદર મૂળ તમને સક્કરિયા, બટાકા, રતાળુ, મકાઈ, આખું લસણ અને પાપડી જોવા મળે છે. અને એમાં સૌથી મેન પાર્ટ હોય છે આ ગ્રીન ચટણીનો. અને આની અંદર તમને ગ્રીન ચટણી મિક્સ કરી અને એની ઉપર લગાવી અને એક માટલાની અંદર પેક કરી દેવામાં આવે છે. અને એની અંદર તમને કલહર નામની આ વનસ્પતિ માત્ર ને માત્ર વલસાડ સાઈડ જોવા મળતી હોય છે, ત્યાંથી લાવીને આની ઉપર લગાવી અને આ માટલાને આજુબાજુમાં લાકડા મૂકીને ગરમ કરવામાં આવે છે. આની અંદર તો ના કોઈ તેલ કે ના કોઈ પાણી અને પ્રોપર વરાળથી બનાવવામાં આવે છે. તો જો તમે લોકોએ પણ હજી સુધી ટ્રાય નથી કર્યું તો જરૂરથી નિકોલ વિસ્તારમાં ટ્રાય કરી આવજો. ફૂલ એડ્રેસ સ્ક્રીન અને ડિસ્ક્રિપ્શન બંને જગ્યા ઉપર આપી દીધું છે. અને તમે લોકોએ અત્યાર સુધી બેસ્ટ ઉંબાડિયું ક્યાં ટ્રાય કર્યું છે એ કમેન્ટ કરીને મને પણ જરૂરથી જણાવજો. અને આવા જ બીજા વિડીયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો ફોલો કરી દેજો. અને તમારું કોઈ સજેશન હોય તો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી આપી દેજો.